નીલકંઠ ધામનો ગેટ, નીલકંઠ ધામનું આ ગાર્ડન છે, આ ગાર્ડનનો ગેટ છે અને આ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ છે અને ત્યાં મારુતિ નંદન હનુમાન દાદા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. આજે તમને આ લઈને આવ્યો છું નીલકંઠધામ પોઇચા. અહીંયા ઘણું પ્રદર્શન છે, ઘણું એવું વસ્તુ છે જોવાલાયક, ઘણી બધી બાળકોને રમવા લાયક ઘણું છે. હું પહેલો વહેલો આવ્યો છું, તો તમને પણ બધું બતાવવું અહીંયા શું શું છે, કેવી સુવિધા છે, કેવી જમવાની સુવિધા છે. તો મિત્રો, છેલ્લી સીધું જોડાયેલા રહેજો, વિડીયોમાં મજા આવેની છે. તો પહેલાં તો વિડીયોને સબસ્ક્રાઈબ ન કરતા સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો મિત્રો જરૂરથી. તો જો અહીંયા મસ્ત મજાની ફુવારા જેવી મસ્ત મૂર્તિ મૂકેલી છે અને આ બાજુ તમે જોઈ શકો છો ઘણી પ્રદર્શનની વસ્તુ છે. મસ્ત મજાનો ગેટ છે અહીંયા હાથીનો, અને અહીંયા મંદિરનું લોકેશન એકદમ જોરદાર ને મસ્ત છે. અહીંયા જો પાણી પીવાનું છે, પાણીની સુવિધા છે, બાથરૂમની સુવિધા છે, ઘણું. આ ભાઈની એકો લઈને આપણે આવ્યા છીએ, અમારા મિત્ર અજયભાઈ. તો જુઓ તમે અહીંયા એકદમ જોરદાર લોકેશન છે, મસ્ત લોકેશન છે. અને આ જો અમારા ઈ આ બધા અમે ઇકોમાં આવ્યા, અમારા ભાભી છે અમીષા, નતુ, મીરા, અમારા મોટા ભાઈ ને દિવ્યેશભાઈ.
કાકા આમ દેખાડો ઓલા પણ પાછળ કાકા આમ જો શિવ.
કેવો મસ્ત મજાનો ગાર્ડન છે, જુઓ એકદમ જોરદાર છે હો, પણ ફુવારા છે. અહીંયા ભગવાન શિવજીની મસ્ત મજાની મૂર્તિ છે, મોલ્લો છે, એકદમ જોરદાર લોકેશન એવું. અને આગળ છે બ્રહ્મદેવતાની મૂર્તિ છે અને લોકેશન એકદમ મસ્ત છે. મોલ્લા છે, બ્રહ્માજી બેઠા છે અહીંયા. તો આ જુઓ એવી સરસ મજાની મૂર્તિ મૂકેલી છે. આ ગંગાજી, લોકેશન એકદમ સરસ છે, મંદિર એકદમ સરસ છે. અહીંયા બાળકોને લઈને આવો ને ખૂબ જ ખરેખર મજા આવી છે. જુઓ અમારી બહેનો છે બધા, ગોવાળીઓ અને ભગવાન શ્રી કૃષ્ણ.
એકદમ જોરદાર છે લોકેશન. જુઓ, ઘણી મોટી જગ્યામાં ફેલાણેલું છે. હજી તો ઘણું બધું છે, છેલ્લે સુધી જોડાયેલા રહેજો, મજા આવશે. એકદમ સરસ છે, જોરદાર આ નદી બનાવેલી છે. ભગવાન કૃષ્ણ ભગવાન ઉપર બેઠા છે. પીવાનું પાણીની સુવિધા જુઓ. હે, ગાર્ડન ખૂટતો નથી, આવડો મોટો ગાર્ડન છે ને, વાત કરો. શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ને, ત્યાં દર્શન કરવા. હવે આનું તમે લોકેશન જુઓ. અત્યારે બરોબર ભર તડક્યો છે, બપોરનો ટાઈમ થયો છે બરોબર ને અમે પહોંચ્યા છીએ. હા, મંદિરની ફરતું પાણી છે એકલું જો, એટલે બહુ એટલી બધી ગરમી તો નથી થતી. અને આ ફુવારા છે આવા જ્યાં અહીંયા મંદિરની આ ફરતું અહીંયા પાણી છે એકલું. ભગવાન શંકરની મૂર્તિ છે. સુંદર મજાના દ્વારપાળ છે. અને મંદિરની બે બંને બાજુ અહીંયા ગણપતિ દાદા બેઠા છે, અહીંયા ભોળાનાથ બેઠા છે. અને બરોબર વચ્ચે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. હાલો દર્શન કરાવું. જય સ્વામિનારાયણ ભગવાન. ભગવાન છે રાધા કૃષ્ણ. જય સ્વામિનારાયણ ભગવાન. લક્ષ્મી નારાયણની મૂર્તિ છે. મસ્ત સુંદર મજાના લોકેશન ઉપર આવ્યું. જો આમ નર્મદા નદી, નર્મદા થશે ને, મને કાંઈ પાકી ખબર નથી મિત્રો, લગભગ તો નર્મદા નદી જ છે અહીંયા હતી.
મિત્રો, સેમ ટુ સેમ આપણે સાળંગપુર જે હનુમાન દાદા બેઠા છે ને, એવી સેમ ટુ સેમ મૂર્તિ છે ને, અને નામ ગણો તો નાનું મિની સાળંગપુર જેવું ઓરિજિનલ મંદિર છે.
ઉભો રહ્યો.
હનુમાન દાદાનું દર્શન કર્યા અને હવે આપણે આગળ જઈએ. જય હનુમાન દાદા કોમેન્ટમાં લખી નાખજો, જય હનુમાન દાદા. મિત્રો, અમે પોઈસાનો ટૂર કરીને નીકળી ગયા નર્મદા બાજુ. તો આગળનો વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત વીડિયો આવવાના છે મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.